શિક્ષણ નગરી તરીકે પ્રતિષ્ઠા અપાવનાર કર્મવીર સ્વર્ગીય શ્રી સાંકળચંદભાઈ પટેલની એકસો સોળમી જન્મ જયંતિના દિવસે એમબીબીએસની પ્રથમ બેન્ચના વિદ્યાર્થીઓની ગ્રેજ્યુએશન સેરેમનીનું અને પોસ્ટ ગ્રેજ્યુએટ બેન્ચમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો સ્વાગત સમારંભ યોજાયો હતો. એમડી, એમએસ, પોસ્ટ ગ્રેજ્યુએટ બેન્ચના સત્તર વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. વિસનગર ખાતે ગુજરાત રાજ્યમાં પ્રથમ ગ્રીનફિલ્ડ પોલિસી અંતર્ગત ગુજરાત સરકાર અને ભારત સરકારના સંયુક્ત સહકારથી એમબીબીએસની એકસો પચાસ બેઠકો સાથે નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરની વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર વીસમાં શરૂઆત કરવામાં આવી હતી, જેમાં બે હજાર ઓગણીસથી બે હજાર વીસમાં એમબીબીએસમાં પ્રવેશ મેળવી ઉત્તમ અભ્યાસ પૂર્ણ કરનાર એકસો સુડતાલીસ ડોક્ટર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા છે. આ પ્રસંગે યુનિવર્સિટીના chairman Prakashbhai Patel, motivational speaker Bhupendrabhai Pandya, college dean Vijaysinh Baghel સહિત આમંત્રિત મહેમાનો અને યુનિવર્સિટી સ્ટુડન્ટ હાજર રહ્યા હતા. Bureau report, Visnagar.
મારું નામ હર્ષેલી ટાલે છે. હું આજે એમબીબીએસની ગ્રેજ્યુએટ થઉં છું નૂતન મેડિકલ કોલેજથી અને આ મારું બહુ બાળપણનું સપનું હતું કે હું એક મોટી ડૉક્ટર બનું અને આગળ જઈને પોસ્ટ ગ્રેજ્યુએશન કરું. અને અહીંયાના ફેકલ્ટીઝ બહુ સરસ છે અને બહુ જ પ્રોત્સાહન આપે છે કે તમે એક સારા ડૉક્ટર બનો અને દેશની સેવા કરો અને લોકોની હેલ્પ કરો એના માટે.